મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ હોથલ પદમણી અને ઓઢો જામ, સૌરાષ્ટ્રની રસધાર, કચ્છની ઠકરાત કિયોર કકડાણે પાદર ત્રંબાણું ઢોલ ગડુકે છે. મીઠી જીભની શરણાઈઓ ગૂંજી રહી છે. નોબત ગડેડે છે. માળીએ બેઠેલી ઠકરાણી પોતાની દાસીને પૂછે છે, છોકરી, આ વાજા શેના? બાઈ જાણતા નથી. 200 અસવારે ઓઢો જામ આજ 8 મહિને ઘેર આવે છે, એની વધાઈના આ વાજા. ઓઢો ભા, તમારા દેવર, એમાં આટલો બધો ઉછરંગ છે? બાઈ, ઓઢો તો કિયોર કકડાનો આત્મા રામ, ઓઢો તો શંકરનો ગણ કહેવાય. એની નાડી દોયે આડા ભાગે અને રૂપ તો જાણે અનિરુદ્ધના. ક્યાંથી નીકળશે? આખી અસવારી આપણા મોલ નીચેથી નીકળશે. મને એમાંથી ઓઢો દેખાડજે. હૈડા હલબલિયા. અસવારી વાજતે ગાજતે હાલી આવે છે. ડેલીએ ડેલીએ કિયોર કકડાણાની બેન દીકરીઓ કંકુ ચોખા છાંટી ઓઢા જામના ઓવરણા લે છે અને સોળ શણગાર સજીને ગોખમાં બેઠેલી જુવાન મિનલદે આગેથી કેસરી સિંહ જેવી નિર્મળ આંખલડીઓવાળા દેવરને ભાળી ભાળીને શી ગતિ ભોગવી રહી છે. ઓઢે બગતર ભીડિયા, સોના આજી કેડિયા, મિનળદે કે માયલા હડા હલબલિયા. વાહ ઓઢો વાહ, વાહ ઓઢો વાહ, એવા વેણ એનાથી બોલાઈ ગયા. સામૈયું ગઢમાં ગયું. પ્રભાતને પહોરે જદુવંશી જાડેજાઓનો દાયરો જામ્યો છે. સેથા પાડેલી કાળી કાળી દાઢીઓ જાડેજાઓના મોઢે શોભી રહી છે. કસુંબાની છાકછોળ ઉડી રહી છે. ઓઢો જામ પોતાની મુસાફરીના વર્ણન કરે છે. દેશ દેશના નવા સમાચાર કહેવા સાંભળવામાં ભાઈ ગરકાવ છે. પોતાના સુરતાની વાતો વર્ણવતા ઓઢાની જુવાની એના મુખની ચામડી ઉપર ચૂમકીએ લઈ રહી છે. ત્યાં તો બાનડી આવી. બાપુ, ઓઢા જામને મારા ભાઈ સંભાળે છે. હા હા, ઓઢા બાપ, જઈ આવ. તું ને તારી નવી ભોજાઈ તો હજુ મળ્યાય નથી. એમ કહીને બુઢ્ઢા જામ હોથીએ ઓઢાને મિનલદે ઓરડે મોકલ્યો. વાળે વાળે મોતી ઠાંસીને મિનલદે વાટ જુએ છે. આંખમાં કાજળ ચણકારા કરે છે. કાને કંઠે ભુજા ઉપર અને કાંડે આભરણા હિંડોળ છે. મોટા મહિપતને મારવા જાણે કામદેવ સેના સજી છે. ઓઢે કેસરિયા પહેર્યા, આંગણા ઉજારો, દીઠો દેરજો મોં તળે સૂર થયો. કેસરિયા પોશાકમાં શોભતો દેવર દાખલ થયો ત્યાં તો ઓરડે અજવાળા છવાયા. દેરનું મોઢું દેખાતા સૂરજ ઝાંખો પડ્યો. આહાહા, વિધાતાએ તો મારી અને ઓઢાની જ જોડી સર્જી, પણ મારા માવતર ભૂલ્યા. માતાજી, મારા જીવતરની જાનકીજી, તમે મારા મોટા ભાઈના કુળ ઉજાળના ભલે આવ્યા. એમ કહીને લખમણ જતી જેવા ઓઢાએ માથું નમાવ્યું. હા હા, ઓઢા જામ, રેવા આવો દો. એમ કહી ભોજાએ દોડી હાથ ઝાલીને દેવરને ઢોલિયા ઉપર બેસાડવા માંડી.
એ ઓઢો જામ તું સંભાર્યો અને અધરાતે મારી નીંદર ઉડી ગઈ. થોડા પાણીમાં માછલું ફફડે તેવી મારી જીભ ફફડતી. આવ પલંગે બેસ, બીજી વાત મેલી દે. ઓઢો ભોજાઈની આંખ ઓળખી ગયો. દેવતા અડ્યો હોય ને જેમ માનવી ચમકે એમ ચમકીને ઓઢો આગો ઊભો રહ્યો. અરે રે ભાભી, તારા ભરથાર હોધીનો આ પલંગ છે અને હોથી તો મારો ભાઈ, એની તું ઘરવાળી. અરે ભાભી, તું તો મારે માતાના ઠેકાણે. ભાભી બોલી, મને 18 જ વર્ષ થયા છે, નજર તો કર, મારું હૈયું હાકલ્યું રહેતું નથી. ઓઢે કહ્યું, એક તો ગાય, બીજી ગોરાણી, ત્રીજી સગોત્રી અને ચોથી ભાઈની સ્ત્રી, એ ચારે અખાજ કહેવાય. ઓઢો પાછો વળ્યો. અગ્નિની જાળ જેવી ભોજાઈ આડી ફરી. બહુ પહોળા કર્યા ઓઢાએ હાથ જોડીને કહ્યું, એ ભાભી, એ બેન, અને વાત છોડી દે, કુળને ખોટ બેસે. ઓઢા ઓઢા, રહેવા દે, માની જા, નીકર દુઃખી થઈ જઈશ. કેરકડાના સીમાડા છાંડવા પડશે, પાણીના પૂરમાં લાકડું તણાય એમ બદનામ થઈ નીકળવું પડશે. બોલ્યા વગર ઓઢો ચાલી નીકળ્યો. મીણલદે ભોઠી પડીને થંભી ગઈ. દેશવટો. અરે રાણી, આ મોલમાં દીવા કાના મળે? આ ઘોર અંધારું કેમ? તમે તૂટમૂટ ખાટીમાં સીધ પડ્યા? એ આ લુગડા ચીરાયેલા કેમ? આંસુડા પાડીને રાણી બોલી, તમારા ભાઈના પરાક્રમ, મારો લખમણ જતી, મારો ઓઢો. ઠાકોર, મને અફીણ મંગાવી આપો, દોડીને પી જાઉં. તમારા લખમણ જતીને જાળવજો ખુશીથી. તમારા રાજમહેલમાં રાજપૂતાણી નહીં રહી શકે. બુઢ્ઢો હોથી સ્ત્રી ચરિત્રને વશ થઈ ગયો. સવાર પડ્યું ત્યાં કાળો જાંબુ મોર ઘોડો અને કાળો પોશાક ઓઢાની ડેલીએ હાજર છે. દેશવટાની તૈયારી કરતા ઓઢાએ મીણલદેને ફરીવાર કહેવરાવ્યું, હજુ મારા વેણ માન તો તારા વહેતા ઉચાળને પાછા વાળો. જો મારા પ્રિયતમ થા તો તારા માથે હું દોડી જાઉં. ઊંટને માથે પોતાની ઘરવખરી નાખી કાળો પોશાક પહેરી કાળે ઘોડે સવાર થઈ પોતાના 200 અસવારોને લઈ ઓઢો દેશવટે ચાલી નીકળ્યો અને કિયોર કકડાના ખીરા નામના ડુંગરની વિદાય લેતા ઓઢાએ ઉચ્ચાર કર્યો કે હે ભાઈ ખીર, હે મારા સ્વજન, તને આજ સો સો સલામો કરું છું. વિસળદેવને ઘેર પોતાના માસ્ય વિસળદેવ વાઘેલાની રાજધાની પીરાણા પાટણ ધોળકાની અંદર આવીને ઓઢે આશરો લીધો. એક દિવસ બંને ભાઈઓ ખાવા બેઠા છે. ભોજનની થાળી આવીને બટકું ભાગીને વિસળદેવે નિસાસો મેલ્યો. ખાવા બેઠા ખેણ વિસળે નિસાસો વયો, વડો મથે વેણ બીયો બાભણિયા તણો. અરે ભાઈ વિસળદેવ, અન્નદેવતાને માથે બેસીને ઊંડો નિસાસો કા નાખ્યો? એવડા બધા તે શા ગુપ્ત દુઃખ છે તારી બેલી? ઓઢાએ ભાઈને પૂછ્યું. વિસળદેવે જવાબ દીધો કે બેલી, બાંભણિયા બાદશાહના મેણા મારે માથે રાત દિવસ ખટક્યા કરે છે. નગર સોમયને સાતવીશું સાઢિયો જ્યાં સુધી હું ન કાઢું આવું ત્યાં સુધી અનાજ નથી ખાતો, ધૂળ ફાંકું છું. બાભણિયાની સાઢિયું, ઓહોહો, પારકની ધરતી તો મારા પગ તળે ઘસાઈ ગઈ. પલકારામાં સાઢિયું વાળીને હાજર કરું છું. મારા 200 જણા બેઠા છે, તારા રોટલા ચાવે છે, એને હક કરી આવું. એમ કહીને કટક લઈને ઉપડ્યો. ઓઢે સરવર પાર નજર ખણી નિયાર્યું, એક આવે અસવાર નીલો નેજો ફરૂક્યો. એક તળાવડીને આરે ઓઢો જામ તડકતા ગાળવા બેઠેલું છે. વાયરાના લૂ વરસે છે. હરણાના માથા ફાટે એવી વરાળ ધરતીમાંથી નીકળે છે. એમાં આંખો માંડીને ઓઢો જોયું તો કડકતા એક ઘોડસવાર ચાલ્યો આવે છે. અસમાને માપતો એનો ભાલો રમતો આવે છે. લીલી ધજા ફરકે છે. અસવારના અંગ ઉપરનું કસેલું બખ્તર જળકારા કરતું આવે છે. કુકડાની ગરદન જેવું ઘોડાનું કાંધ, માથે બેઠેલ અસવાર અને ઘોડાના પૂંછડાનો ઉડતો ઝંડો. એમ એક અસવાર ત્રણ તર અસવારો દેખાતો આવે છે. સીમાડા ઉપર જાણે બીજો સૂરજ ઉગ્યો. ઓઢાના અસવાર માહોમાહી વહેંચાણ કરવા માંડે, ભાઈ, એ મુસાફરો ઘોડો મારો, ઘોડાનો ચાર જામો મારો, અસવારનો બખ્તર મારો, આદમીનો પોશાક મારો. સામે પાળે પોતાના ઘોડાને પાણી પાતો અસવાર આ લૂંટારાઓની વાત કાનોકાન સાંભળી રહ્યા. મરક મરક હસે, જરાક પરચો તો દેખાડું એમ વિચારીને એને ઘોડાને તંગ તાણ્યો. એવો તંગ તાણ્યો, જેમ વેપારી ત્રાજવું ઊંચું કરે તેમ ઘોડાને તોડી લીધું. એ જોઈ ઓઢો બોલ્યો, એ રજપૂતો, ચીથરા ફાળો માં, આમ તો જુઓ, ડુંગરા જેવડા ઘોડાને જેણે તંગો ઊંચો ઉપાડી લીધો. એવા જોરાવર આદમી કોઈને માર્યો મરે નહીં. અરે જોરાવર ન હોત તો એકલવાયો નીકળત નહીં. એને લૂંટવાની ગાંડી વાત છોડી દ્યો. ત્યાં તો અસવાર લાગોલાગ આવી પહોંચ્યો. મોઢે મોસરિયું બાંધ્યું છે. મૂછનો દોરો હજી ફૂટ્યો નથી. ઘૂમતા પારેવાના જેવી રાતી આંખ ઝીકે છે. ભમરની કમાનો ખેંચાઈને ભેળી થઈ ગઈ. મીટ મંડાય નહીં એવો રૂડો અને કરડો જુવાન નજીક આવી ઊભો છે. આહાહા! ઓઢા જામના અંતરમાં ટાઢો શેરડો પડી ગયો. સાહેબ ધણીએ સંસારમાં શું રૂપ સર્જ્યું છે? ને આવડી અસ્થવાએ જ આવે છે વેશ, આ વીર પુરુષ બીજે ક્યાં જાય? કોઈક ગઢને ગોખે વાટ જોગી મૃગરુનીને મળવા જતો હોય કે કાં મળી પાછો વળતો હોય એવા દીદાર છે. સગો ભાઈ હોય, બાળપણનો ભેરુબંધ હોય એવું હેત મારા કલેજામાં આંચકા ઉગે. કા રજપૂતો, સવારે પડકાર દીધો, મને લૂંટવો છે ને તમારે? શૂરવીરો, એમાં કા બોઠા પડો, કા અક્કે જણ આવી જાઓ ને કા સૌ સાથે ઉતરો. જોર હોય તો મારા લુગડા ઘરેણાં આંચકી લો. રજપૂતો એકબીજાની સામે જોવા લાગ્યા. હસીને ઓઢો બોલ્યો, માફ કરો મારા ભાઈ, મનમાં કંઈક અણસો, મારા રાજપૂતોએ ભૂલ કરી. ઉતરો, આ કસુંબો લેતા ઉતરો. ના ના, એમ મારાથી ન ઉતરાય. તમ સરખા શૂરવીર દાયરામાં હું કેમ શોભું? અરે દાયરાના ભાઈઓ, આમ જુઓ, આ ખીજડાનું ઝાડ જોયું? એના થડમાં હું તીર નાખું, તમે એને ખેંચી કાઢો એટલે બસ, બાકીનું બધું તમારું.
એમ કહી અસવારે ખભેથી ધનુષ્યની કમાન ઉતારી. 360 તીરનો ભાથો ભર્યો છે. એમાંથી એક તીર તાણીને કમાન ઉપર ચડાવ્યું. ઘોડાના પેગડા ઉપર ઊભો થઈ કાન સુધી પણછ ખેંચી તીર છોડ્યું. હવામાં ગાજતું જતું તીર આંખના પલકારા ભેગું તે ખીજડાના થડમાં ખૂંતી ગયું. ફક્ત તીરની લાકડી 4 આંગળ બહાર રહી. રજપૂતો શ્વાસ ઊંચે ચડી ગયા. ઓઢો જામ અસવારના મોં સામે જોઈ ફૂલેલ છાતીએ બોલી ઉઠ્યો, વાહ બાળાવળી, વાહ ધનુર્વરી, વાહ રે તારી જનેતા. ધન્ય ભાગ્ય તારા વારણા લેનારી રજપૂતાણીને, વાહ રાજપૂતડા. અસવારે હાકલ દીધી, ઠાકોરો ઉઠો, કોઈક જઈને એ તીર ખેંચી લાવો તો પણ હું સરસામાન સોંપી દઉં. રાજપૂત ઉઠ્યા, 4 આંગળીની લાકડી ખેંચવા માંડ્યા, પણ તીર ચસ દેતું નથી. જુવાન ઉતાવળા થાવ, ફરીને બળ વાપરો. પણ ઓઢાના યોદ્ધા શરમાઈ ગયા એટલે અસવાર પોતે ચાલ્યો, જઈને તીર તાણ્યું. જેમાં માખણાના પીડામાંથી મોવાળો ખેંચાય તેમ તીર ખીજડામાંથી ખેંચી આવ્યો. અજાણ્યા પરદેશી એક પછી એક સુરાતન જોઈ જોઈને ઓઢો લોહી ચડતું જાય છે. પોતાનો નાનેરો ભાઈ પરાક્રમ દાખવતો હોય તેમ ઓઢો ઓછો ઓછો થઈ રહ્યો છે. ઓઢો ઉઠ્યો, બાવડું ઝાલીને અસવારને ઘોડેથી ઉતારી લીધો. ઘોડાના ઘાસિયા પથર્યા, તેની ઉપર બેસાડીને પ્રેમની નજરે ઓઢાએ પૂછ્યું, બેલીડા, તારું નામ ઠામ ઠેકાણું તો કહો. મારું નામ હોથી નગમરો, સાંગણ નાગમરો, મારી બાપ થાય. મારું હુલામણું નામ એકમલ. એકમલ નામ લેતા તો ઓઢાના ગલોફા જાણે ભરાઈ ગયા. મીઠું નામ, ભારે મીઠું નામ, શોભીતું નામ. અને તમારું નામ બેલી? એકમલ્લે પૂછ્યું. મને ઓઢો જામ કહે છે. આહાહા, ઓઢો જામ! તમે પોતે ઓઢો ગિયોરનો કહેવાય એ પંડે. ભાભીએ દેશવટો દેવર્યો એ કચ્છમાં અમે જાણ્યું હતું, પણ કારણ શું બન્યું તું ઓઢા જામ? કંઈ નહીં બેલી, એ વાત કહેવરાયો માં, ઓ માટીના માનવી છીએ, ભૂલ્યા હશો. ના ના ઓઢા જામ, હનુમાન જાતિ જેવો ઓઢો જેવું ગોથું ખાય નહીં. કચ્છનો તો પાપીમાં પાપી માણસ પણ એવું માને નહીં. બેલી, આપણે પરદેશી પંખીડા કહેવાય. કરમ સંજોગે ભેળા મળ્યા, હજી તો આંખોની જ ઓળખાણ કહેવાય. બે ઘડીની લેણદેણી લૂંટી લઈએ, જુદાઈની ઘડી માથે ઊભી છે. કલેજા ઉગાડીને વાતો કરવા જેટલો વખત નથી, માટે મેલો એ વાતને. આવો કસુંબો પીએ. ઓઢાઈને એકમલ્લે સામસામી અંજલિ ભરી, એકબીજાને ગળાના સોગંદ આપી અમલ પીવરાવ્યા. પિતા પિતા થાકતા નથી, હાથ ઠેલતા જીવ ચાલતો નથી. કસુંબાની અંજલિઓમાં એકબીજાના અંતર રેડાઈ ગયા. અમલ આજ અમૃતના ઘૂંટડા જેવું લાગે છે. જેમ જાણે લૂણ પાણી ઓગળીને એક રસ થઈ જાય એમ સામસામા અંતર પણ એકાકાર થઈ ગયા છે. દર્શક મિત્રો, હવે આગળનો ભાગ આપણે આગળની વાર્તા આગળના વિડીયોમાં જાણીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.